મોટી સંખ્યામાં આશાવર્કર બહેનો પોતાની માંગણીઓને લઈને પહોંચ્યા છે. વડાપ્રધાનનો જન્મદિવસ છે, કઈ રીતે જોઈ રહ્યા છો ગુજરાતમાં આંદોલનને?
આ ફક્ત આશાવર્કર બહેનો નથી, આ બધી નરેન્દ્ર મોદી ભારતના પ્રધાનમંત્રીની માં છે. એમણે થોડાક દિવસ પૂર્વે બિહારની ચૂંટણીમાં લાભ ખાટવા એવો સીન ક્રિએટ કર્યો કે મેરી માતા કા અપમાન હુઆ હૈ. આ બધી ભારત માતાઓનું પચીસ વર્ષથી ગુજરાતમાં રાત દિવસ શોષણ અને અપમાન થઈ રહ્યું છે, એનું શું? ગમે તેવો મજબૂત આઈપીએસ અધિકારી હોય પણ કોન્સ્ટેબલોની ફોજ ના હોય, પીએસઆઈ પીઆઈ ના હોય તો આઈપીએસ અધિકારી કશું કરી શકતો નથી. એ જ પ્રમાણે આરોગ્ય મંત્રી અને આરોગ્ય સચિવ પણ આશાવર્કર બહેનોનો સાથ, સહકાર, ટેકો અને મજૂરી ના હોય તો આખું આરોગ્ય તંત્ર આપણું ફેલ જાય. ગુજરાતમાં જે પોલિયો નાબૂદીનું કામ થયું, બાળકોનો મૃત્યુદર ઘટ્યો, સતત ઘટી રહ્યો છે, માતાઓનો મૃત્યુદર ઘટ્યો, હજી વધારે ઘટી રહ્યો છે, એના મૂળમાં આશાવર્કર બહેનોનો રાત દિવસનો પરસેવો છે. તો પચીસ વર્ષથી આશાવર્કર બહેનો કરી છે, અમને ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાંથી મુક્ત કરી કાયમી કરો, યોગ્ય વેતન આપો, નોકરીમાં પરમેનન્ટ કરો. કશું જ રાજ્યની સરકાર સાંભળવા માંગતી ન હોય. આજે નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે આ બધી એમની માતાઓ.